કાળી ચૌદસ પર મહાકાળીની ખાસ પૂજા કરવામાં આવે છે અને રૂપ ચૌદસ અથવા તો પછી નરક ચતુર્દશી તરીકે પણ ઓળખવામાં આવે છે. દેવી મહાકાળીને સમર્પિત આ તહેવાર દિવાળીના એક દિવસ પહેલાં ઉજવવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે આ દિવસે મહાકાળીની પૂજા કરવાથી અને દીવો પ્રગટાવવાથી બધી જ મુશ્કેલીઓ દૂર થાય છે અને પાપોમાંથી પણ મુક્તિ મળે છે. આ દિવસે લોકો મહાકાળીની પૂજા કરતા હોય છે અને દર્શન કરવા માટે મંદિરે જતા હોય છે. જુઓ અમદાવાદથી મૈત્રી વ્યાસનો ખાસ રિપોર્ટ.
નમસ્કાર, Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. આજે કાળી ચૌદસ છે અને દીપાવલીનો પર્વ શરૂ થઈ ગયો છે, ત્યારે કાળી ચૌદસના દિવસે લોકો તેમના ઘરે પણ પૂજા કરતા હોય છે અને મંદિરોમાં જઈને પણ પૂજા કરતા હોય છે. ત્યારે આજના દિવસમાં કાળી ચૌદસે લોકો મંદિરોમાં કઈ રીતે પૂજા કરે છે તે જાણવા માટે Mumbaisamachar ની ટીમ હાલ પહોંચી છે. આપણે જોઈશું કે આ મંદિરમાં લોકો કેટલા વખતથી દર્શન કરવા માટે આવે છે અને આ મંદિરનું શું મહત્ત્વ રહેલું છે, સાથે જ કાળી ચૌદસના દિવસે શું ખાસ પૂજાનું આયોજન કરવામાં આવે છે અને આ સાથે જ લોકો ઘરમાંથી કકળાશ કાઢતા હોય છે તો તેનું શું મહત્ત્વ છે અને કઈ રીતે તે કાઢવામાં આવે છે, આ બધી જ વિષય પર આજે વાત કરીશું અને લોકોને મળીશું. આ મંદિરમાં કેટલા સમયથી આવો છો
હા, આ મારા 35 વર્ષ થયા. મારું મૂળ ગામ આણંદ, પણ મારો બાબો ગોડો થઈ ગયો, એમને ડાયો કર્યો એટલે હું આવું છું. હનુમાનજી તેલ ચડાવું, ભૈરવ દાદા રવિવાર મંગળવારે ભરું છું. શું કહ્યું?
અને રોજ આવતા હોય છે કે પછી કોઈ ખાસ દિવસે જ આવો છો?
ના, રવિવાર મંગળવારે આવવાનું મારે. હા, દાદાના દર્શન કરવા.
અને આજે કાળી ચૌદસ છે તો અહીંયા આ મંદિરમાં કોઈ ખાસ પૂજાનું આયોજન કરવામાં આવે છે?
હા, કાચરા દાદાના વડો પૂરીઓ ધરાવીએ, હોજે કાર ચા ચકલી મેલી આવીએ અને પૂરીઓ વડા મૂકી આવીએ.
ઘરમાંથી લોકો કકરાટ કાઢતા હોય છે આ દિવસે, એવું કરો છો તમે?
હા, એવું ચારે ખૂણે વાળી છોકરાને વાતે વાળી ચકલી મેલી આવીએ છીએ. ભૈરવ દાદાના સિગરેટ પીવડાવે, મારો છોકરો સિગરેટ પીવડાવે છે અને તેલ ચડાવે છે. હનુમાન દાદાને તેલ ચડાવે કાળી ચૌદસે અને સિગરેટ પીવડાવે દાદાના, અને વડો અને પૂરીઓ કરીએ અને ભજીયા કરી ચકલી મૂકી આવીએ છીએ.
आप यहाँ पर कितने समय से आ रहे हो
मैं यहाँ पर 2 से 3 साल हो गए।
और रोज़ आते हो या फिर कोई खास दिन?
मैं संडे को ज़्यादातर आता हूँ।
क्यों? और आज काली चौदस है तो यहाँ पर कोई खास पूजा का आयोजन किया हुआ है या फिर आप घर में कोई खास पूजा या करते हो?
हाँ, आज घर पे तो पूजा करते ही है, काली चौदस के दिन खास करके पूजा करते हैं।
और कैसा महसूस होता है यहाँ पर आके?
यहाँ पर आके तो बहुत अच्छा लगता है। मैं हर संडे को आता हूँ, जो भी मांगता हूँ वो पूरा होता है मेरा।
ચંદ્રિકાબેન, કેટલા સમયથી આ મંદિરમાં આવો છો ને આ મંદિરનું કોઈ એવું ખાસ મહત્વ રહેલું હોય?
આ 1.5 વર્ષથી. એક આસ્થા છે કે ઘણા માણસો અહીંયા મંદિરમાં પૂજા કરવા આવે છે. ખાસ શ્રાવણમાં શનિવારે બહુ જ ભીડ હોય છે.
અને આજના દિવસમાં કોઈ એવી ખાસ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હોય?
બસ કાળી માતાનું મહત્ત્વ છે અને એમની પૂજા થાય છે. એમ કે ચાર ખૂણામાં દીવો પ્રગટાવીને કંઈક બોલીને કે સારા વર્ષે અમારું સારું થાય ને સારી પ્રગતિ કરીએ, પ્લસ નેગેટિવ ઉર્જા જાય અને પોઝિટિવ ઘરમાં આવે, બસ એવી બધી અપેક્ષા સાથે કરતા હોય છે.
હિતેશભાઈ, કેટલા વર્ષોથી આવો છો આ મંદિરમાં અને શું મહત્વ છે આ મંદિર?
7 વર્ષથી. મહત્વમાં તો કંઈ નહીં, બસ શ્રદ્ધાથી અમે રોજ દર્શન કરવા આવીએ.
કેટલા વર્ષો જૂનું હશે આ મંદિર?
આ વર્ષ લગભગ 20 એક વર્ષ થઈ ગયા.
આજે કાળી ચૌદસે મોટી સંખ્યામાં લોકોએ દર્શન કર્યા અને ભક્તોએ દર્શનનો તેમજ આરતીનો લાભ લીધો. કાળી ચૌદસ એટલે કે મહાકાળીની આરાધના કરવાનો દિવસ એવું માનવામાં આવે છે. કાળી ચૌદસ પર મહાકાળીની વિશેષ પૂજા કરવામાં આવે છે અને આ સાથે જ આધિવ્યાપી ઉપાધિમાંથી મુક્તિ મળે તે માટે કરવામાં આવતી હોય છે. મહાકાળીની આરાધના તેમજ કાળી ચૌદસ પર મોડી રાત્રે મંદિરમાં વિશેષ હવન કરવામાં આવે છે.
હું ઘણા વર્ષોથી અમદાવાદમાં માતાજીના કાયમ માટે દર્શન કરવા આવું છું. પણ માતાજીની જે મૂર્તિ છે ને, જે માતાજીનું, એ આપણને દર્શન એમ થાય કે માતાજી આપણી પાસે ઊભા છે એવું મંદિર છે આ ભુયંગદેવનું. અને 1960નું બનેલું છે અને બહુ જૂનું પુરાણિક મંદિર છે. માતાજીની સાક્ષાત દર્શન કરીએ એવું લાગે આપણને. અને માતાજીને આપણે ખાલી એક કહીએ કે ભાઈ આમ, એટલે એકદમ માતાજી એમ કહે કે ના, એક એવું મંદિર છે આ. અને સાક્ષાત મંદિર છે, બહુ પૌરાણિક મંદિર છે.
માતાજીનો બહુ હાથ છે. હું અહીંયા 2 વર્ષથી આવું છું, પણ એટલું બધું હાથ છે ને, જ્યારે આવીએ ને ત્યારે આપણું દુઃખ દૂર થઈ જાય ને માતાજી સાક્ષાત મા બનીને ઊભી રહે છે આપણી પડખે, હાથ અને બાજુમાં. જય મા કાળી જેવું કોઈ જ મા કાળી સતની દેવી છે, તાકતની દેવી છે ને બહુ જ બહુ જ હાથ છે માતાજીનો.
હું અહીંયા લાસ્ટ વન મંથથી આવું છું અને બહુ સારો એક્સપિરિયન્સ છે. લાઈક આમ મગજને આમ શાંતિ મળે ને એવું, આમ તમને એવું વિશ્વાસ થાય કે કંઈક સારું થશે તમારું.
કાળી ચૌદસને નરક ચતુર્દશી, ભૂત પૂજા અને રૂપ ચતુર્દશી તરીકે પણ ઓળખવામાં આવે છે. એક દંતકથા અનુસાર પ્રાચીન સમયમાં નરકાસુર નામનો એક રાક્ષસ હતો, જેણે પોતાની શક્તિઓનો દુરુપયોગ કરી ઋષિઓ, દેવતાઓ અને 16,000 રાજકુમારીઓને કેદ કરી હતી. વ્યથિત થઈને રાજકુમારીઓ અને દેવતાઓએ ભગવાન શ્રી કૃષ્ણની મદદ માંગી. ભગવાન શ્રી કૃષ્ણએ નરકાસુરનો વધ કર્યો. નરકાસુરના વધથી આખી પૃથ્વી આનંદિત થઈ ગઈ અને નરકાસુરને માર્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ ઋષિઓ, દેવતાઓ અને 16,000 રાજકુમારીઓને મુક્ત કરાવ્યા. આ આનંદને કારણે આ દિવસે બધા દીવા પ્રગટાવવામાં આવે છે અને દીપદાન પણ કરવામાં આવતું હોય છે. આજના દિવસે લોકો તાંત્રિક વિધિઓ કરતા હોય છે અને વિશેષ હવન અને પૂજા પણ કરતા હોય છે.
લોકો શ્રદ્ધા અને આસ્થા સાથે મંદિરોમાં દર્શન કરવા માટે આવતા હોય છે ને જે પ્રમાણે આ ભક્તો સાથે વાત કરી તે પ્રમાણે લોકો ખાસ પૂજા પણ કરતા હોય છે અને આજના દિવસનું ખાસ મહત્ત્વ રહેલું છે. કેદાર દવે સાથે મૈત્રી વ્યાસ, Mumbai Samachar, Ahmedabad.